જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Digital Hardikમાં. મિત્રો, WhatsAppમાં એક મસ્ત મજાના બે નવા અપડેટ આવ્યા છે. એક અપડેટ તમે થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે કે તમે હવે WhatsApp સ્ટેટસમાં પણ ગીત મૂકી શકો છો. જેમ ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં તમે કોઈ બીજી એપનો ઉપયોગ કર્યા વગર તમારા સ્ટોરીમાં ગીત મૂકી શકો છો. જે ગીત મૂકવાનો ઓપ્શન ઇન્સ્ટાગ્રામમાં પહેલેથી જ છે, પણ હવેથી ઇન્સ્ટાગ્રામની જેમ તમે WhatsApp સ્ટેટસમાં પણ ગીત મૂકી શકો છો. બીજું કયું અપડેટ છે એ આગળ વિડીયોમાં જોઈશું. પહેલાં આપણે પહેલા અપડેટની વાત કરીએ. આપણે લાઈવ WhatsAppમાં જોઈએ એટલે વધારે ખ્યાલ આવે. તો મિત્રો, મેં અહીંયા WhatsApp ખોલી નાખ્યું છે અને એમાં મેં સ્ટેટસવાળું પેજ ખોલ્યું છે. તો આપણે સ્ટેટસ મૂકવા માટે એક સારો એવો ફોટો પહેલાં ગોતી લેવી. સ્ટેટસ કઈ રીતે મૂકવું એ તો તમને ખબર જ છે. તો તમારે ફોટો સિલેક્ટ કરી લેવાનો છે. હવે આ ફોટામાં ગીત મૂકવા માટે ઉપર આવો એક મ્યુઝિકનો આઇકોન દેખાતો હોય છે, તો એના પર ક્લિક કરવાનું છે. તો ત્યાંથી જ તમે તમારા WhatsApp સ્ટેટસમાં ગીત મૂકી શકો છો. અહીંથી તમે ગીત સાંભળી શકો છો અને ગીતને તમારા સ્ટેટસમાં મૂકવા માટે આ એરો ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંથી તમારે ગીત ક્યાંથી ચાલુ કરવું છે એ તમે સેટ કરી શકો છો અને ત્યાર પછી ડન બટન પર ક્લિક કરશો એટલે આ ગીત મુકાઈ જશે. અને મિત્રો, તમારા WhatsAppમાં આ સોંગનો ઓપ્શન ન આવે તો તમે પ્લે સ્ટોરમાં જઈ તમે WhatsApp અપડેટ કરી લેજો. હવે મિત્રો, આપણે બીજા અપડેટની વાત કરીએ તો બીજું અપડેટ એવું છે કે પહેલાં જે ઇન્સ્ટાગ્રામના વિડીયો ડાયરેક્ટ WhatsApp સ્ટેટસમાં મૂકતા હતા અને એમાં ડાયરેક્ટ વિડીયો નહોતા આવતા, એની લિંક આવતી હતી. તો એમાં એક નવું અપડેટ આવ્યું છે. હવે તમે ઇન્સ્ટાગ્રામના વિડીયો ડાયરેક્ટ તમે WhatsApp સ્ટેટસમાં મૂકી શકો છો.
इसकी माँ का टूटता तारा।
हे भगवान, मुझे गोरा कर दे।
જેમ કે આ એક વિડીયો છે, આને તમારે ડાયરેક્ટ WhatsApp સ્ટેટસમાં મૂકવો છે. તો ડાયરેક્ટ WhatsApp સ્ટેટસમાં મૂકવા માટે આના પર ક્લિક કરવાનું છે અને એમાં તમને સ્ટેટસનો ઓપ્શન દેખાતો હોય છે, તો એના પર ક્લિક કરવાનું છે અને ત્યાર પછી આવો એક પોપઅપ આવશે અને આમાં તમારે પહેલો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે, શેર વિધાઉટ મ્યુઝિક, એટલે કે વિડીયોમાં કોઈ મ્યુઝિક નહીં આવે. તમે જોઈ શકો છો, ડાયરેક્ટ મેં WhatsAppમાં સ્ટેટસ મૂક્યું પણ આ વિડીયોમાં અવાજ નથી, એટલે આ વિડીયો કોઈ કામનો નહીં. અને આ બીજો અપડેટ બેકાર છે, વિડીયો સ્ટેટસમાં મુકાય છે પણ અવાજ વગરનો, એટલે આ બીજા નંબરનું અપડેટ બેકાર છે. જો તમને ઓલું પહેલું અપડેટ ગમ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, આ વિડીયો તમારા મિત્રોને મોકલજો, તમારા WhatsApp ગ્રુપમાં મોકલજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, જેથી તમને આવી ઉપયોગી માહિતી મળતી રહે.